નમસ્કાર મિત્રો, હું છું Alkesh Chauhan. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના શનિવારના રોજ સમગ્ર દેવગઢ બારીયા નગરમાં બંધનું એલાન કરવામાં આવ્યું છે, જે જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્થે આજે બંધનું એલાન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજે સમગ્ર દેવગઢ બારીયા નગરના સમગ્ર વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી છે અને આ આતંકી હુમલામાં જે સત્યાવીસ લોકો માર્યા ગયા છે તે તો હવે પાછા નથી આવવાના, પણ સરકારે સુરક્ષામાં ચૂક કેમ રાખી? તેઓ ત્યાં આર્મી ના રાખી શકે? જો આ પ્રવાસનનું મહત્ત્વનું સ્થળ હોય, ત્યાં લોકો ફરવા જતા હોય હજારોની સંખ્યામાં, તો ત્યાં સુરક્ષા કેમ ના હોય? એક આતંકી સામે આમ ખુલ્લામાં આવીને ગોળી મારી જાય, આ શું આપણા દેશની સુરક્ષા કહેવાય? એક બાજુ તો સરકાર કહે છે કે અમે વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે, આવી રીતે વિશ્વગુરુ બનશો? પોતાના દેશના નાગરિકોને જો કોઈ આતંકવાદીઓ સત્યાવીસ લોકોને ગોળીઓ મારીને ચાલતા જાય છે અને કોઈ સરકારને પણ ખબર નહીં પડતી, કોઈ અધિકારીઓને પણ ખબર ન પડતી. આ આપણા માટે એક શરમની વાત છે. આપણા દેશમાં કોઈપણ જગ્યાએ કોઈ પણ સહેજ પણ હલચલ થાય તો સરકારની આઈબીને ખબર પડી છે અને આતંકવાદી આપણા દેશમાં આવીને ગોળીઓ મારીને ચાલ્યા જાય ત્યાં સુધી સરકારની આઈબીને કેમ ના ખબર પડી?